નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે ચાર મોટી જાહેરાત જે સરકાર દ્વારા કરવામાં આવેલી છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો જે તહેવાર નિમિત્તે જે વધારાનું અનાજ આપવામાં આવશે તો તેના બાબતે જે પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે કે કેટલું વધારે અનાજ આપવામાં આવશે અને કેટલા રૂપિયામાં આપવામાં આવશે, અને તમે પણ જો રાશન લેવા જાઓ તો તમને પણ પૂરેપૂરું અનાજ મળે છે કે નહીં અને રાહત દરે મળે છે કે નહીં એ પણ તમારે ચેક કરી લેવાનું રહેશે. તો સૌપ્રથમ વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં રાજ્યના તમામ NFSA તથા non NFSA BPL કેટેગરીના કુટુંબોને રાહત દરે સિંગતેલ જે એક લીટર પાઉચના જથ્થાનું વિતરણ કરવા બાબતે આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. ત્યારબાદ વાત કરીએ તો ઉપરોક્ત વિષય પરત્વે સંદર્ભે જે ઠરાવ અન્વયે જણાવવાનું કે જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત રાજ્યના તમામ NFSA તથા non NFSA BPL કેટેગરીના જે રેશનકાર્ડ ધારકોને ઓગસ્ટ બે હજાર ચોવીસ માસ માટે કાર્ડ દીઠ એક લીટર જે સિંગતેલ એ સો રૂપિયાના ભાવે જે રાહત દરે વિતરણ કરવામાં આવશે. તો જે સિંગતેલ છે તે દરેક રેશનકાર્ડ ધારકોને જે NFSA અને non N F S A B P L ration card ધારકોને એક લીટરનું પાઉચ આપવામાં આવશે અને તમને સો રૂપિયાની અંદર આપવામાં આવશે. સો રૂપિયામાં એક લીટરનું પાઉચ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા પ્રવર્તમાન બજાર ભાવો સંદર્ભે સિંગતેલનું બજાર ભાવ કરતાં ઓછા ભાવે જે નોંધપાત્ર નાણાકીય ભારણ ભોગવીને જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ જે વિતરણ કરવામાં આવતું હોવાથી લાભાર્થીને આધાર બેઝ ઓથેન્ટિકેશનથી જ વિતરણ થાય અને અનઅધિકૃત રીતે જથ્થાનો નિકાલ ન થાય તે માટે તમામ કક્ષાએ જરૂરી દેખરેખ રાખવા વિનંતી. તો જે રાશનનો જથ્થો છે, જે સિંગતેલનો જથ્થો છે, જે હકીકત જેમને મળવા પાત્ર છે એમને જ મળે તે માટે તમારે જે આધાર બેઝ ઓથેન્ટિકેશનથી એટલે કે જે ઓટીપી અથવા તો તમારે અંગૂઠા વડે તમારું રાશન એ તમારે મેળવી લેવાનું રહેશે, જેથી કરીને જે ખોટી રીતે આ રાશનનો લાભ ના રહે અને ગરીબોને તેમનું રાશન મળે. ત્યારબાદ વાત કરીએ ખાંડની, તો અંત્યોદય તથા BPL કાર્ડ ધારકોને ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં ખાંડ જે તહેવાર નિમિત્તે વધારા સહિત જથ્થાનું વિતરણ કરવા બાબતે જે પરિપત્ર છે તો તેની વાત કરીએ તો ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત રાજ્યમાં અંત્યોદય કાર્ડ ધારકો પૈકી ત્રણ વ્યક્તિ સુધીની જનસંખ્યા ધરાવતા કાર્ડ ધારકોને એક કિલો, જો ત્રણ વ્યક્તિ સુધી જનસંખ્યા ધરાવતા હોય અથવા તો ત્રણ વ્યક્તિ સુધી જો તમારા રેશન કાર્ડની અંદર હોય તો તમને એક કિલો અને ત્રણથી વધુ જનસંખ્યા ધરાવતા રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ પ્રમાણે પ્રતિ કિલોના પંદર રૂપિયાના ભાવે તમને જે વિતરણ કરવામાં આવશે. જો રેશન કાર્ડની અંદર ત્રણ વ્યક્તિ હોય તો એક કિલો અને ત્રણ વ્યક્તિ કરતાં વધુ હોય તો દરેક વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે અને પંદર રૂપિયાના ભાવે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો BPL કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ પ્રમાણે પ્રતિ કિલોના બાવીસ રૂપિયાના ભાવે ચૂકવવાના રહેશે. તો BPL કાર્ડ ધારકો છે એમને ત્રણસો પચાસ ગ્રામ પ્રતિ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એના તમારે બાવીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર ચોવીસ માસના નિયમિત ખાંડ જથ્થાની ફાળવણી કરવાની થાય છે. આ નિયમિત રીતે જે નિયમિત જથ્થાની ફાળવણી ઉપરાંત અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો જે પ્રમાણે પ્રતિ પંદર રૂપિયાના ભાવે, જ્યારે BPL કાર્ડ ધારકોને એક કિલો એ બાવીસ રૂપિયાના ભાવે જે ખાંડ આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો એ પંદર રૂપિયામાં અને કાર્ડ ધારકો જે BPL કાર્ડ ધારકો છે એમને એક કિલો એ બાવીસ રૂપિયાના ભાવે જે ખાંડનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, તમે પણ રાશન લેવા જાઓ તો આ ખાસ ચેક કરવાનું છે કે તમારી પાસે કેટલા પૈસા કેટલા રૂપિયા લેવામાં આવે છે. BPL કાર્ડ ધારકોને બાવીસ રૂપિયા અને અંત્યોદય કાર્ડ ધારકોને પંદર રૂપિયા કિલો ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ રેશનકાર્ડ ધારકો જે કુટુંબોને ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં તુવેર દાળના જથ્થાનું વિતરણ કરવા બાબતે, તો ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે હાલમાં ચાર વિતરણ વ્યવસ્થા અંતર્ગત રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેરના તમામ રેશનકાર્ડ ધારકોને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસથી કાર્ડ દીઠ એક કિલો તુવેર દાળ જે પચાસ રૂપિયાના પ્રતિ કિલોગ્રામના જે રાહત દરે અથવા તો રાહત ભાવથી વિતરણ કરવામાં આવે છે. તો મિત્રો, તુવેર દાળ છે જે રેશનકાર્ડ ધારકોને કુટુંબ જે કાર્ડ દીઠ અથવા તો કુટુંબ દીઠ જે એક રેશનકાર્ડ દીઠ એક કિલો જે તુવેર દાળનું વિતરણ કરવામાં આવે છે અને એ પચાસ રૂપિયાની કિલો જે તુવેર દાળ આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ ચણાની, તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ રેશનકાર્ડ ધારક કુટુંબોને ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં જે ચણાનું વિતરણ કરવા બાબતે જે પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે એમની વાત કરીએ તો ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ તમામ રેશનકાર્ડ ધારક કુટુંબોને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કાર્ડ દીઠ માસિક બે કિલો ચણાનું જે રૂપિયા ત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામના રાહત ભાવથી વિતરણ કરવા માટે નવી બાબતને મંજૂરી મળેલ છે. તો જે બે હજાર ચોવીસ પચીસના કાર્ડ ધારક કુટુંબોને માસિક બે કિલો ચણાની જે ત્રીસ રૂપિયાના ભાવે વિતરણ કરવાની જે મંજૂરી મળેલ છે, પરંતુ વાત કરીએ જે અનુસાર ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં આપના જિલ્લાના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા કુટુંબોના કાર્ડ ધારકોની જે અઢાર સાત બે હજાર ચોવીસની જિલ્લાવાર સ્થિતિના ઓનલાઈન કાર્ડ સંખ્યાની જરૂરિયાતના સો ટકા પ્રમાણે એક કિલો ચણાનું જે જથ્થાનું વિતરણ કરવા જિલ્લાવાર ચણાની જે જથ્થાની સો ટકા મુજબ ફાળવણીનું પત્ર આ સાથે સામેલ છે. તો મિત્રો, જે રેશનકાર્ડ ધારકો છે, જે અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબો છે, એમને જે એક કિલો ચણા એ ત્રીસ રૂપિયાના ભાવે વિતરણ કરવામાં આવશે.